સુરતના રાંદેરમાં નકલીની ભરમાર. બ્રાન્ડેડ કંપનીના નામે નકલી ચીજવસ્તુઓનું વેચાણનો પર્દાફાશ, બે વેપારી ઝડપાયા. ગુજરાતમાં નકલીની ભરમાર થોભવાનું નામ જ નથી લેતી તેવી ઘટનાઓ વારંવાર સામે આવતી હોય છે. નકલી પનીર, નકલી માવો સહિત અનેક નકલી વસ્તુના વેચાણના પર્દાફાશ વચ્ચે બ્રાન્ડેડ કંપનીના નામે નકલી ચીજવસ્તુઓનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. બ્રાન્ડેડ કંપનીના નામે શૂઝ, ગોગલ્સ, પોકેટ સહિતના સામાનનું વેચાણ કરતા બે આરોપીઓ ઝડપાયા હતા. રાંદેર પોલીસે કોમ્બિંગ દરમિયાન મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી પાડ્યો હતો. અસલીના નામે નકલીનું વેચાણ. ઉલ્લેખનીય છે કે અડાજણ બસ ડેપો સેન્ટરમાં આવેલી દુકાનમાં પણ પોલીસે બાતમીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાંથી duplicate shoes, watch, T shirt, goggle સહિત કુલ રૂપિયા એક લાખ વીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે દરોડામાં આબિદ અને સુફિયાન નામના બે વેપારીઓ સામે કાર્યવાહી હાથ ધરી છે. આરોપીઓ નકલી પ્રોડક્ટ બનાવીને બ્રાન્ડેડ કંપનીના નામે વેચાણ કરી મોટો નફો કમાતા હતા. જોકે આ સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.
તારીખ સત્તાવીસ બાર બે હજાર પચીસના રોજ રાંદેર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા અડાજણ બસ ડેપોમાં આવેલ હબટાઉનમાં એક કોમ્બિંગની કામગીરી કરવામાં આવેલ, જેમાં હબટાઉનમાં આવેલ તમામ પાનના ગલ્લા તથા અન્ય દુકાનો ચેક કરવામાં આવે, જેમાં પાંચમા માળે આવેલ દુકાન નંબર પાંચસો ત્રણ અને પાંચસો સાત, જેમના માલિકનું નામ છે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાની દુકાનને ચેક કરતા બ્રાન્ડેડ કંપનીના, અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના શૂઝ, ઘડિયાળ, purse, perfume, goggles, T shirts, Crocs મળી આવેલ અને એમને બિલો રજૂ કરવા જણાવતા બિલો રજૂ કરેલ નહીં અને વધુ વિગત પૂછતા એમને જણાવેલ કે અમે આ જે શૂઝ છે એને અમારી અલગ અલગ જે વેબસાઇટ્સ બનાવવામાં આવેલ છે, શૂ એસ્કેપ્સ, ક્લાસિક બેગ, ક્લાસી પર્સ, ક્લાસી કિક્સ, સુગાઝમ, અર્બન ડ્યુડ, કિકબઝ અને ફેશન આઈના જેવી વેબસાઇટ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર અમે આનું વેચાણ કરીએ છીએ. અને વધુ વિગત પૂછતા એમની એમઓ એ રીતની હતી કે આ શૂઝ, પરફ્યુમ્સ બધી અલગ જગ્યાએથી મેળવી અને એ બ્રાન્ડના બોક્સીસ બીજી જગ્યાએથી મેળવી, એ બોક્સમાં પેકેજિંગ કરીને ઓલ ઇન્ડિયા એ લોકો ડિલિવર કરતા હતા, જેમાં મુદ્દામાલ કુલ એક લાખ વીસ હજાર ત્રણસોનો કબજે કરવામાં આવેલ છે અને આરોપી નામે આબિદભાઈ ઉમરભાઈ કુડા અને સુફિયાનભાઈ અલ્તાફભાઈ પલ્લાને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.